જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? હાલ હું છું ગિરનારની સિદ્ધ ભૂમિમાં. એક એવા સંતની જગ્યાના દર્શન તમને આ વિડીયોના માધ્યમથી કરાવવાનો છું. ગિરનારની સીડી ઉપરના એક સિદ્ધ મહાત્મા, જે એને ગિરનારમાં આખું એમનું જીવન વ્યતીત કર્યું. વૈષ્ણવ સંપ્રદાય એટલે રામાનંદી સાધુ હતા હોવા છતાં એનું રૂપ ભૈરવ સ્વરૂપ હતું, જે કહેવાય કે મદિરાપાન, માંસ મટન, જે ઉગ્ર સાધના જે કહેવાતી એ સાધના કરતા એવા સિદ્ધ મહાત્મા એટલે કે ઉત્તમદાસજી બાપુ. ઓળખા નહીં? mahakal bapu, જેનું નામ હતું ઉત્તમદાસજી બાપુ, પણ અહીંયા એ બાપુને mahakal bapu તરીકે ઓળખાતા. એમની જગ્યાના દર્શન કરાવવાનો છું, તો ચાલો જઈએ અને દર્શન કરાવું તમને એ સિદ્ધ મહાત્માની જગ્યાના અને સાથે એમની સમાધિ, એમની ગુફા અને હાલના મહંત સાથે ઘણો બધો આપણે સત્સંગ કરશું. તો વીડિયો શરૂ કરીએ અને તમને આખું જગ્યા બતાવું. હાલ આપણે છીએ ગિરનાર ઉપર. આ ભવનાથ, જૈન દેરાસર. આ જે આપણે લાસ્ટ એક ગિરનારનો વીડિયો બનાવ્યો હતો એ આનંદ ગુફા અને આખું રોપવે સ્ટેશન. અત્યારે તમે જુઓ, પવનને કારણે રોપવે ઊભો રહી ગયો છે. જોઈ લો, અત્યારે શું છે, પવનની ગતિ છે ને એટલા કારણે રોપવે ઊભો થઈ જાય ઘણીવાર. અને એની આનંદ ગુફાની આગળ જઈએ એટલે એક આ વૃક્ષની નીચે આ એ સિદ્ધ મહાત્મા શ્રી મહાકાલ બાપુની જગ્યા આવે છે. હા, તમે જો આખું આખું વાતાવરણ જુઓ, ચેન્જ થઈ ગયું આખું. અહીંયા એક વૃક્ષ છે, નામ મને યાદ હતું પણ ભૂલી ગયો છું. અને અહીંયા એ બાપુની ગુફા અને બાપુની સમાધિ. હાલના મહંત શ્રી bharatdas bapu સાથે અને એમના દર્શનને, બાપુની સમાધિના દર્શન ને ગુફાના દર્શન કરાવવાનું છું. એની પહેલાં તમને આખું વાતાવરણ બતાવી દઉં. આખું અત્યારનું ગિરનારનું વાતાવરણ છે. આ ચોમાસાની શરૂઆતનું માહોલ છે. અને હવે આપણે ઉપર જઈએ. અહીંયા છે mahakal gufa. આ મહાકાલ ગુફાનો મેઇન એન્ટ્રન્સ ગેટ છે, પણ આ જોકે બંધ રાખે છે. આ છે mahakal gufa. અહીંથી આ ગુફામાંથી અંદર જવાતું અને ત્યાંથી પાછું એ ગુફામાં ફરીને પાછળથી બીજી ગુફામાં જવાતું. હું તમને આખું ગુફાની અંદર તમને દર્શન કરાવી દઈશ એટલે તમને આઈડિયા રહે. આ મેઇન એન્ટ્રન્સ ગેટ છે, પણ આ બંધ રાખે છે. બીજા ગેટેથી આપણે અંદર જઈને દર્શન કરાવું અને આખી વ્યવસ્થા છે. હવે આપણે ઉપર પહોંચી ગયા છીએ, જ્યાં અહીંયા છે મહાકાલી માતાજીની ગુફા, જ્યાં મહાકાલ બાપુએ ઘણા બધા વર્ષો ભજન કરેલું. આખું ભંડાર કક્ષ અને સાથે આખી વ્યવસ્થા. અને આ છે જય મહાકાલ, એટલે કે મહાકાલ બાપુની ફૂલ સમાધિ. એના તમને દર્શન કરાવી રહ્યો છું.
જય mahakal, જય mahakal, જય mahakal. અત્યારે mahakal બાપુના ચરણ પાદુકા સાથે mahakal બાપુનો ફોટો અને હાલના મહંત શ્રી હરદાસ બાપુનો તમે દર્શન કરી રહ્યા છો. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી એકસો આઠ ઉત્તમદાસજી બાપુ. બાપુના ગુરુજી નામ હતું ભગવાનદાસજી મહારાજ.
ભગવાનદાસજી મહારાજ.
વાહ ભાઈ વાહ. દેવલોક સંવત બે હજાર ચોપન, સોળ પાંચ અઠ્ઠાણું, વૈશાખ વદ પાંચ અને શનિવારના દિવસે આ બાપુના તમે દર્શન કરી રહ્યા છો. આ બાપુનો બહુ જૂનો ફોટો છે, સાથે સાથે બંને બાપુના ફોટો, મહાકાલી માતાજીની મૂર્તિરૂપી દર્શન અને ઘણું બધું છે જેના તમે દર્શન કરી રહ્યા છો. હવે જે બાપુની જે ગુફા છે એ ગુફાના દર્શન કરવાનો છું. અત્યારે આપણે હાલ જઈ રહ્યા છીએ એ મહાકાલી માતાજીની ગુફામાં. પહેલાં જ્યારે ગુફામાં એન્ટર થતા ને ત્યારે અહીંયાથી ગુફામાંથી અંદર ત્રીજી ગુફામાં આવતા, જેમાં આનંદ ગુફામાં જે વ્યવસ્થા છે ને કે એક ગુફામાંથી બીજી ગુફા, બીજીમાંથી ત્રીજી, એ રીતે અહીંયા વ્યવસ્થા હતી. અને અહીંયા એ સીધી આ સીધી મહાકાલી માતાજીની ગુફાએ આપણે પહોંચી જાય એ રીતની વ્યવસ્થા છે. આ જો કે આ જે બાંધકામને જે બધું કર્યું છે એ બધું બધું ભરતદાસ બાપુ આવ્યા પછી mahakal મહાકાલી માતાજીની જગ્યામાં કરેલું છે. એના ઉપર જય મહાકાલીમાં મહાકાલી માતાજીનું રૂપ ફેસ, અહીંયા થોડી ઘણી બાજુમાં વ્યવસ્થા છે. અને આ મહાકાલી માતાજીની ગુફા જ્યાં mahakal બાપુએ ઘણો બધો ટાઈમ ભજન કરેલું છે. હવે હું તમને છે ને એક આગળની જે જગ્યા છે ને એ બતાવવા માંગુ છું. એ નીચે ઉતરો, અહીંયા જો કે કોકને સુવાની પણ વ્યવસ્થા કરી છે. અને આ જે છે તમને પેલા એન્ટ્રન્સ ગેટ બતાવ્યો, અહીં ગેટ, આ ગેટમાંથી અંદર આવીને અહીંયા એક દત્ત મહારાજ આખો ગિરનારનો ફોટો છે અને આખી ગુફા છે, શ્રીમદ ભગવદ્ ગીતા છે, થોડીક વ્યવસ્થા છે. અને અહીંયાથી ફરીને પછી આમ ગુફામાં જવાતું, પણ આ ગેટ બંધ કરીને સીધું આપણે ડાયરેક્ટ કરી દીધું છે. mahakal બાપુની થોડીક વાતો આપણે બાપુ સાથે કરવાના છીએ આગળ, અને ધર્મની ઘણી બધી વાતો, ઘણી બધી સત્સંગ. બીજો બાપુ જે અત્યારે bharatdas bapu છે એમની સાથે જે એ જે જગ્યાએ રહેતા એમનો પણ સત્સંગ કરવાના છીએ. એની પહેલાં કે આ જે ગિરનારની સિદ્ધ જગ્યા છે એ જે mahakal bapu હતા એ એમના ગુરુજી સાથે રામ ટેકરી આવેલા, વૈષ્ણવ સાધુ હતા, રામાનંદી સાધુ હતા. અને એ ગિરનાર નેપાળથી આવ્યા હતા. બાપુએ વાત કરતા ખબર પડી કે એમના ગુરુજી નેપાળ હતા, નેપાળથી આવ્યા હતા, ભવનાથ રોકાણા અને ભવનાથમાં રામ ટેકરી કે લક્ષ્મણ ટેકરી જગ્યા રોકાણા. અને એને શું થયું, ખેંચાણું, આકર્ષણ થયું, તે ગિરનાર તરફ ખેંચાણા. પ્રથમ એ ગયા મહાકાલી ખપરે, પણ મહાકાલી ખપરે એને પાણીની વ્યવસ્થા અને રોકાવાની વ્યવસ્થા બરાબર ના લાગી, એટલે એ સીધા આવ્યા ઓગણ ટૂંકે.
ઓગળ ટૂંકમાં એવું છે કે ઓગળ ટૂંક ઉપર મને ખબર ત્યાં કે બહુ ઓછા મહાત્માઓ રહેલા છે. એમાં આ મહાત્મા જે મહાકાલ બાપુ હતા એ પણ ઓગળ ટૂંકે રહેલા. અહીંયા એક ગુફા છે, બાપુ સાથે વાત કરતા ખબર પડી કે ગુફામાં બાપુ રહેતા. પછી અહીંયાથી નીચે ઉતરીને પછી અહીંયા જે જૂની સીડી છે, આનંદ ગુફા છે, એની સામે એક નીચેની સાઈડે ગુફા આવેલી છે. જોકે એ પગથિયાની અંદર આવેલી છે એટલે એ ગુફા હું તમને ન બતાવી શકું, સિવાય એને પાછું પવિત્ર જગ્યા હોવાથી તમને વિડીયોમાં નહીં બતાવી શકું. પણ એ જગ્યાએ બાપુ ખૂબ ભજન કર્યું, પણ અહીંયા આવવા જવાની વ્યવસ્થા બરાબર નહોતી, એટલે બાપુ પછી અહીંયા આવ્યા અને બાપુએ આખું જીવન અહીંયા વ્યતીત કર્યું અને ખૂબ બાપુએ ભજન કર્યું. અને ખૂબ એ જે બાપુ હતા ને વૈષ્ણવ સંપ્રદાયના હોવા છતાં ભૈરવ ઉપાસક હતા, એટલે એનું જ્યારે ભૈરવ સ્વરૂપ જ હતું. જ્યારે પણ જે લોકો દર્શન કરતા ને એ ભય ડરી જતા. બાપુ સૌમ્ય સ્વભાવના હતા, પણ બાપુનો સ્વભાવ રૂપ એ રીતનો હતો, એનાથી માણસો ડરી જતા. એવા સિદ્ધ મહાત્માની જગ્યાએ હું અત્યારે બેઠો છું, મહાકાલ બાપુની જગ્યામાં. હવે આપણે bharatdas bapu સાથે ઘણો બધો સત્સંગ કરીએ અને આગળ તમને બીજી વાત કરીએ. બાપુ તમે બાપુ કેટલા વર્ષથી અહીંયા છો?
આનંદ. આ મારે થયા સોરનું પછી
અને એમ નહીં, તમને તમને ગુરુજી જે છે મહાકાલ બાપુ કઈ રીતે મળ્યા એમ?
નાની ઉંમર, નાની ઉંમર. આ સાસક આવવા તો શરૂઆતમાં પછી દૂધ પીરો આવતો, એને તો હિસ્ટ્રી લાંબી લાંબી કેમ કર્યું હવે.
મજા આવે બાપુ, આવી બધી હિસ્ટ્રી છે ને ગિરનારમાં ઘણી બધી છે, પણ હું છે હવે અત્યારે ઉજાગર કરવાની વાત છે.
સાસક એક અમારો ઉકો હતો, દુકાન વધારે કાયમ અહીંયા આવતો.
હમ હમ
તે સાસક ગયા ત્યાં આપણે ના એન્ટ્રી પડી હતી આપણે નાની ઉંમરમાં જેમ ટેલિયામાં ઘેર ભાગ્યા આવે સીધા ત્યાં હતા.
સાચા કાકાની જગ્યા. હમ હમ વજન ઉપાડતા ને બધું કરતા
વજન નથી ઉપાડ્યો, ડાયરેક્ટ આવેલા એ એવો ધંધો નથી કર્યો.
તો સેવા સેવામાં.
ડાયરેક્ટ ડાયરેક્ટ એને સાસક જગ્યામાં આપણે એન્ટ્રી પડી એમ.
હા.
બંનાજીના માતાજીની સેવા પૂજા કરતા ગાયું હતી ત્યાં હતી ગાયું.
હમ ત્યાં ઉપર ગો ગાયું હતી.
હા, સાસકા વાત હતી.
અત્યારે બાપુ ગિરનારમાં કઈ ગાય નહીં હોય ને?
નહીં નહીં, પૂરું થઈ ગૌ છેલ્લે છેલ્લે ગાયું હતી.
હા.
તો કોઈક આમ દર્શન કરવા આવતો તો આ નાનો ભંડારો હતો, જૂનો ભંડારો હતો ને, ગુરુજીનું આસન નાનું એવું એક પાટ હતી ને એની ઉપર એ આ સંસ્કાર કરતા ને.
હમ હા. હમ હા
તો બે મહિના પછી મેં કહ્યું આ ઉકા તું કાયમ ક્યાં જતો? કે mahakal bapu દર્શન કરવા.
હા.
તો અમે વિચાર કર્યો, મેં હાલે ભાઈ મારે આવવું. તો સંધ્યા સમય ઉપર આવ્યા તો રૂપ રૂપ રોષ્ટ પુષ્ટ શરીરને એની આજે ઝલક જ આખી અલગ હતી.
હમ શું વાત.
હા, ઝલક જ આખી અલગ. જેવો તેવો વ્યક્તિ પાસે બેહે કે નહીં. તો અમે આમ થોડાક સેટ આ કે હતું ને બિલકુલ.
હા, એ તો ખુલ્લું હતું અહીંયા પેલા.
તો અહીંયા સેટ અમે બેઠા આમ જોયું તો એમ લાગ્યું કે આમાં ક્યાંક મહાન પુરુષના ક્યાંક અંશ તો દેખાય, કારણ કે રૂપિયા પડ્યા હોય ને સોનું સાંધું પડ્યું હોય, ઠામ ડેકું બીજું ત્રીજું દુનિયા પડ્યું, એ એની માસીમાં હતું, એને એ આ અલગારી માસી હતી.
હા, અને આ બધી વસ્તુ કે લાગે વળગે જ નહીં,
માયા અને યોગ બે વસ્તુ અલગ છે.
મોહથી દૂર. હમ
માયા અને યોગ.
યોગ.
યોગ એટલે મને એક યોગ એટલે જ્ઞાન,
જ્ઞાન,
પૂર્ણ જ્ઞાન, પોતાનું જ્ઞાન એમ, એટલે સ્વ સ્વરૂપનું જ્ઞાન, નિજી જ્ઞાન.
હમ હમ
કયું કે આ નિજી જ્ઞાન, પોતાનું જ્ઞાન.
નિજ જ્ઞાન, હમ
શાશ્વત વસ્તુ પામેલા પુરુષો કે કભી વિનાશ પણ ના પામે ને કભી ઘટે પણ નહીં, કભી વધે પણ નહીં, સ્થિર
હમ લેવલમાં લેવલમાં સ્થિર,
મનને જીતેલા પુરુષો, મનને જીતેલા મન એને આધીન હતા.
હમ જીતેલા, હમ
આપણે બધા મનને આધીન છીએ.
મનના અધીન છે,
યોગ સંપૂર્ણ હોય એટલે યોગ એટલે પ્રકાશ.
હમ
યોગનો બીજો અર્થ શું છે? પ્રકાશ.
પ્રકાશ,
પ્રકાશની અંદર નાની વસ્તુ દસ ફૂટ કે પંદર ફૂટ સેટી પડી હોય તો તમે કહો કે આ ભાઈ ભાઈ ઓલી વસ્તુ લઈ.
હમ દેખાણી, હા,
અને અજ્ઞાનતાનું બીજું પાહું છે અંધારું.
હમ
અજ્ઞાનતાનું બીજું પાહું છે અંધારું.
અંધારું અંધારું,
ગમે મોટી વસ્તુ પડી હોય નજીક તોય તોય તો તમને દેખાય નહીં, કારણ નિર્ણય લેવાની શક્તિ એની પાસે ન બહુ ખતમ થઈ ગઈ હોય.
નોય નો દેખાય નહીં, ન હોય, હમ
અને યોગની અંદર નિર્ણય લેવાની શક્તિ બહુ તીવ્ર હોય.
હા,
તો યોગ પ્રકાશ જાગ્યા પછી મનુષ્યને સંસારનો જે આ પદાર્થ વસ્તુ છે, જે કાંઈ કયો એ પદાર્થ શરીર નાશવાન છે, પછી બીજી વસ્તુ ક્યાં કોઈ સવાલ જ નથી ને.
હમ હમ પદાર્થ, હા, બધું બધું બધું, હમ
તો આથી ઉઠેલો પુરુષ હોય છે, આથી ઉઠેલો પુરુષ કે સારી એવી ભૂમિકા પર સ્થિર થયેલો પુરુષ, સારી એવી ભૂમિકાનો મર્મ મર્મ જાણેલો પુરુષ છે.
હમ હમ
તો આ પુરુષનું જે કંઈ કહીશ તો શાશ્વત વસ્તુ પામેલો પુરુષ હતા. સત ચિત આનંદ આવી ભૂમિકા પર હતો. સત્યમ શિવમ સુંદર આવું સ્વરૂપ હતું.
વાહ ભાઈ વાહ.
એને કોઈ આરતી બારતી નથી કરી, અગરબત્તી નથી કરી, કોઈ કોઈ નાયા પણ નથી લો ને, પણ નાય ખરા, પણ એની રૂપરેખા આખી અલગ હતી.
કોઈ દી આરતી જ નહીં, નહીં, ના એ નથી, બરોબર છે, નીતિ નિયમ પ્રમાણે આમની.
અને ના એ પાણી નહીં, પાણી તો નહીં. તમે એમ લાગે કે આ બે મહિના ત્રણ મહિના ત્યાં તો આપણે અગાઉ અમે ટોપરા તેલ મગાવ્યું અઢીસો ગ્રામ સો ગ્રામ જે હોય.
હમ હમ હમ
પછી કંઈક ટાંક મારતા રહે, ગુરુજી આજે માલિશ કરી દો, આજે ગુરુજી માલિશ કરી દો.
હા હા
તો કંઈક મોજ માર તો આ કરી દે, તો આમ પેલા બેસી જાય લાંબો ટાંક થઈ, લંગોટ પહેરી હોય ખાલી આમ બસ એને બડબડ બડબડ કરતા હોય.
હા હા હા
આપણે એ કોઈ મતલબ ન હોય અને આપણે આમ ખબર ન પડે આમાં આખા શરીરે હેળે પડે એમાં બધી માલિશ કરી દે ને, પણ ટુવાલ રાખ્યો હોય ફર્સ્ટ ક્લાસ સાફ, પછી આખું શરીર લોહી નાખ્યું ફર્સ્ટ ક્લાસ સાફ થઈ જાય.
હા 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 હા, એટલે બધો મેલ સાફ,
આવી રીતે સ્નાન તેથી નહીં, પાણી નહીં, કપડાં ધો ધોવાનું નામ નહીં કોઈ દિવસ.
પાણીથી નહીં.
સાફ સાફ તમે કરો તો ભલે, ના કરતો ભલે, કોઈ દિવસ આ પુરુષે નથી કીધું તો આમ ત્યાં આ આ વસ્તુ આ છે એટલે અહીંયા તો મૂકી.
એમ તમને કોઈ દી કીધું જ નથી, કોઈને
મને હું કોઈને પણ નથી કીધું,
કોઈને નહીં,
કોઈને દસ પૈસા વસ્તુ નથી મગાવી જીવનની અંદર,
એક પણ વસ્તુ મંગાવી નથી,
મગાવી પણ નથી. અને જો તો રીતિ સ્થિતિ મેં એમ કે આની પર ક્યાંથી આવતી છે,
એમનેમ આવી જાય.
બહાર મૂકી દે બાબા, રૂપિયો એટલો આવે, કપડો લતો એટલો આવે, નશાની વસ્તુ એટલી આવે, દુનિયાની વસ્તુ તેમ છેલ્લે છેલ્લે હોનું એટલું ચડ્યું, સાંજે એટલું ચડ્યું, બધું ભંડારા વાપરી નાખ્યું.
બધું ભંડારામાં ફાલ.
હા, ભંડારા ગામમાં ગુરુજીને શોખ હતો ને, બેંક તો બધી વાગે છે પણ ગમક મેં
હમ હમ
ભાઈ ભંડારા સમય આપીને એ બધું સેવકોએ બધું ભંડારા વાપરી નાખ્યું,
હમ
જાજુ નીકળ્યું હોનું સાંજે. એટલે કહેવાનો હેતુ છે ને કે તમે માયા પ્રાપ્ત થાય પણ યોગ પ્રાપ્ત ન થાય બંધા.
બરોબર છે.
એક બાજુ તમે જ્ઞાન પ્રકાશ રાખો, યોગ રાખો, અને એક બાજુ તમે દુનિયાની સંપત્તિ રાખો.
હમ જ્ઞાન પ્રકાશ ઊંચો હોય છે.
યોગ શિવજી હતા, યોગી પુરુષ હતા.
હમ યોગ.
કોણ હતા?
હા, યોગી પુરુષ હતા.
પછી યોગ તો પછી એનો જે બીજા પાહો આપણે અલગ અલગ કરીએ વિભાજન, તો ભક્તિ યોગ છે, જ્ઞાન યોગ છે, કર્મ યોગ છે, આ બધા યોગ જ છે.
હમ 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 હા, યોગ જ છે.
પણ જે સબ પ્રકારનો જે કે યોગ છે આખો અલગ છે.
હમ હમ
એ યોગ જાગ્યા પછી એ એના પ્રકારની અંદર પોતે બેઠો હોય,
હમ એને દુનિયા કે લેવા દેવા ન હોય.
કોઈને એટલો ના આમ બહુ સફેદ એ ખોટા હું બોલે, એ મુખ મેં રામ રામ બગલ में કસે નહીં, ઉધર કિસી કો બુલાના નહીં, કઈ કંગલામાં કે આ કેટલે શબ્દ ઓછો તે વિચાર તો કરો.
હમ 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 હમ
જીવનમાં કોઈને મુખ્ય સાંભળવા ન મળે.
ન મળે.
આજે એ જો માગતા હોય તો પછી મને ના કહેતો ઉદ્ધ તો બોલાવતો નહીં કોઈને.
હા.
પણ માયાથી કોઈ મતલબ નથી. માયા એટલે જાગ્યા પછી બધી માયા બધી ઠીક છે, દોડ પછી મટી જાય છે, દોડ એને
હમ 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 મુઠ્ઠી મુઠ્ઠી જાય.
મટી જાય છે. જાગી આવો જાગ્યા હોય તો, કારણ નિશ્વર વસ્તુ છે ને, ખબર તો છે જ, હરેકને ખબર છે કે વહી જવું છે, તો છતાં કેટલી
હા હા હા. હોય, બધા વાંહે દોડ્યા રાખે.
દોડા છે કે આ યુગને અંદર સો સો ઘોડા ઉપર મનુષ્ય દોડશે બેહીને, કેટલા?
હમ સોળસો ઘોડા ઉપર, સો સો ઘોડા ઉપર.
સો સો ઘોડા. એટલે મનના વેગ બધા હોય છે કે આ આ કામ બાકી છે, અહીંયા આ કામ બાકી છે, અહીંયા આ કામ બાકી છે, આ કરવું છે, આ ફેક્ટરી, આ ફ્લેટ, આ છે, આ છે, એવા એક મનના તરંગો હોય છે.
હા, અલગ અલગ જગ્યાએ દોડતા હોય. હા હા હા. હમ હમ હમ
જેમ સમુદ્રમાં તરંગોની નથી હોતી કમી, એ જ મનરૂપી સમુદ્રની અંદર તરંગોની કમી હોતી નથી.
હમ
સંકલ્પ વિકલ્પ તરંગો હોય છે.
હમ
મધભાગની અંદર સમુદ્ર સ્થિર હોય, મધભાગમાં સમુદ્ર સ્થિર હોય.
હમ સ્થિર હોય.
એ રીતે તમે જો મનને સંપૂર્ણ રીતે સમજી શક્યા હોય તો તમને શાંતિ આવે, બાકી શાંતિ આવી અસંભવ વસ્તુ છે.
હમ બરોબર છે.
શાંતિ ખરેખર તમને સાસુ સમજાય તો આવે શાંતિ.
હા.
સાસુ તો તમે કહો છો પણ ખરા, પણ કરતા તો છે નહીં, તો એનું એ તો શું છે?
નહીં.
આજે કયો એ કરો, રાણી અને કેણી એક થાય તો ક્યાંક તમે પામી શકો.
હા હા
આ રાણી કેણી તો અલગ છે, કેવું છે કઈ કરવું છે કંઈ.
હા
એક બાજુ કહે તમે ત્યાગ કર્યો છે, એક બાજુ તમે અપક્ષ રાખો છો દુનિયાભરની.
હમ હમ
તમે ગમે એટલે આશ્રમો બનાવો છે તો મૂળ તો પદાર્થ વસ્તુ ને, તો એ તેવું છે બધું.
હા હમ
આ જાગલા પુરુષો માટે છે. બાકી જાગલા પુરુષો તો વિષયમાં બહુ ઓછો. જાગલા પુરુષો એ કાળની સીમા તમને બતાવી દે,
બધી ખબર હોય ને.
કાળની સીમા બતાવી દે. અને મહાકાલ બાપાએ બતાવી પણ દીધી,
હમ
આજે જાને કા દિન છે.
પેલા કહી દીધું તું.
હા, સો દિવસ અગાઉ અગાઉ સંકેત આપ્યો તો અબ હમ દારૂ મીટ કભી નહીં ખાએંગે, અબ હમ વૈષ્ણવ હો ગયે.
હમ છેલ્લે છેલ્લે વૈષ્ણવ જતા.
હા, સો દિવસ પહેલા બોલ્યા હતા. સેજ તબી નરમ ગરમ હતી,
હમ
એટલે આઈ અબ હમ દારૂ મીટ કભી નહીં ખાવે, આમ વૈષ્ણવ. સંકટ આપ્યો.
હમ
આ સંકટનો મનમાં કોઈ સમજી શક્યા નહોતા કે કેવા શું માગે છે.
બરોબર છે. હા
બાર વાર બહાર હેડ્યું અને હવે કે આમ વૈષ્ણવો કે તો આનો અર્થ હું સમજવો, કારણ કે આ જે તામસ યોગ હતો, કયો હતો તામસ?
<laughs> હા હમ તામસી યોગ.
સત્વ રજો તમ, આ ત્રણ જે ગુણ છે.
હા હા
સત્વગુણના ઈષ્ટ દેવતા છે વિષ્ણુ ભગવાન, રજોગુણના ઈષ્ટ દેવતા છે વિષ્ણુ બ્રહ્માજી, તામસ ગુણના દેવતા છે શિવજી મહારાજ.
હમ હમ હમ
સત્વ રજો અને તમ.
હમ
પહેલી શ્રેણીની અંદર ક્યાંક તમે પ્રાપ્ત કરી શકો, પછી બીજી શ્રેણીમાં તમે સમાજની અંદર હરો ફરો મજા કરો, અને ત્રીજી શ્રેણીમાં પછી તામસ યોગ આવે તો એની અંદર આ ખાદ્ય પદાર્થ પણ આવે, પીણું પણ આવે.
હમ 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 હમ
તામસ યોગ છે ને, આ આ ત્રણેય યોગ સૃષ્ટિને પ્રકૃતિ હારી જોડ થયેલા છે.
હમ
એને
સૃષ્ટિ હારે જોઈન્ટ થયેલા છે.
પ્રકૃતિ હારી જોડ છે.
હમ
ત્રણ ગુણની માયા આખા વિશ્વની અંદર છે.
હા
ત્રણ ગુણની માયા વિશ્વની અંદર, ત્રણ ગુણના દેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ. આ આ બ્રહ્મા વિષ્ણુ મહેશ આ એનું પ્રતીક છે, ગુરુનું પ્રતીક છે.
હા હમ હમ દત્ત મહારાજ.
ગુરુ એક ખીલો છે.
હમ ખીલો.
શું છે? તે રીતે બધા સંત મહાત્મા બીજા ત્રીજા બધા આવે છે, એનું કારણ જ આવે છે ને.
હમ
ત્રણ ગુણનું પ્રતીક આપેલું છે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
હમ
અને આ ખોદ એમાં એના અનુરૂપ એવો પુરુષ હતો, સમૃદ્ધ પુરુષ હતો.
હમ
કેવો સમૃદ્ધ પુરુષ હતો, જાગેલા પુરુષ હતા, જાગતા પુરુષ, અભય થયેલા પુરુષ હતા.
હમ સમર્થ. હમ ગિરનારમાં આવ્યો ત્યારે બાપુ કઈ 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 જગ્યાએ બાપુ ગયા હતા mahakal bapu?
જાય નહીં એક વખત માને સીધે મહાકાળી.
પેલા મહાકાલી ખપરે દર્શન કરવા ગયા.
હા હા, ના પાણીનો અભાવ હતો ને, ના રહેવું જ પણ પાણીનો અભાવ હતો.
હા, ત્યાં પાણી નથી, આ ઈ છે.
એટલે પછી ત્યાર પછી ક્યાંક અમુક ટાઈમ ઓઘટોક માર્યા.
અહીંયા ઉપર જ હતા.
હા હા, નાની ગુફા છે.
ત્યાં તો બાપુ ત્યાં ગુફા છે
હા હા, ઉપરના ભાગમાં આપણે એક વાહ જવાનો અમને મોકો નહીં પડે કે નવનાથ ચોરાસી ધૂણા વાહ દાતાર, આ બે જગ્યા મારે પાસે બાકી છે.
ધૂણે. હા, બાકી બધી જગ્યાએ જઈએ બાપુ.
બાકી બધી જગ્યા ઓળ
પાંડવ ગુફા સાતપુડા
બધી બધી ના બેરો છે, સાત બેરો છે.
પાંડવ ગુફામાં.
આ ના આમ નીચે ઉતરે ને જન્મમાં છે નીચે. અમે આમથી સીધા આવ્યા હતા નળના પાણી હતી.
હા, નળપાણીની ઘોડીથી, નળપાણી અને ત્યાંથી બાપુ ઓલો ઘોડમખાન ગુફા રસ્તામાં આવે ને,
હા હા, સીધા આવ્યા હતા. એ ગોળમાં ગોપામ સાઈડ મારી જાય, સાઈડ મારી જાય થોડી.
નળપાણીની ઘોડીથી સીધે સીધું આપણે આવી શકીએ ખરા.
હા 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 હા
ત્યાંથી પાંડવ ગુફા, પાંડવ ગુફાથી ઉપર ચડી એટલે ઓલી મંગલનાથ બાપુની ગુફા, મંગલગીરી
હા હા હા, એ તો પછી આ નજીક આવી જાય.
અને ત્યાંથી સીધું કમંડલ કુંડ.
હા, કમળ
બાપુ ગિરનારમાં ભ્રમણ કરતા કેટલા વર્ષો થયા છે બાપુ તમારે?
કેમ
એટલે ટૂંકમાં આમ સ્થાયી સ્થિર હોય ભ્રમણ, એટલે ટૂંકમાં ગિરનારમાં કેટલા વર્ષો થયા છે?
અમે એમ માનો કે અઢાર વર્ષની ઉંમરે આવ્યા હતા, ઓગણીસ વર્ષની ઉંમરે.
હા, તમારે
હજે કે ઘણો આ આ સમય આ ગિરનારી મારે હાચવા છે.
અત્યારે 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 બાપુ તમારે કેટલા વર્ષ થયા છે?
અડસઠ વર્ષ,
ઓહો હો હો, તો તો પચાસ ચાલીસ વર્ષ
અઢાર વર્ષ વા વાં કાઢ્યા, અઢાર વર્ષ જંગલમાં કાઢ્યા. ત્યાર પછી સોરાણ છે અહીંયા છે
બરોબર છે.
ગંડની હિસાબ કિલો છે.
ચોરાણું થી છે એટલે એ મારા ઓગણત્રીસ મારા ઓગણત્રીસ વર્ષ થયા, પંચાણું માં છે એટલે ત્રીસ વર્ષથી બાપુ તમે અહીંયા છો.
હા હા હા,
વાહ ભાઈ વાહ.
સોરણ અંદર જંગલમાં આશ્રમ ના બે વખત તૂટ્યો.
હમ
એટલે પછી વિચાર કર્યો કે હવે આ લોકો બેસવાની ખોડિયાવાળા ફાટકડિયા, પછી સીધા અહીંયા અહીંયા આવ્યા.
હા, એ આપણે ઓલા પણ જંગલ, હા હા હા, mahakal, હા, ખોડિયાર, ફાટલ ખોડિયાર. ત્યાં પરિક્રમામાં બાપુ ચાલુ જ છે ને આમ તો?
હા, જાય છે પરિક્રમા થાય ના, ખૂબ આજે હાલના બધી વ્યવસ્થા છે.
હમ પરિક્રમામાં આપણે અનક્ષત્ર અહીંયા બાપુ ત્યારે તમે
અને ગરુજીના પગલાં નહીં થતા. બબે વખત એમ લઈ ગયા, એકોતેરમાં લઈ ગયા હતા એકાશીમાં, અને એક વખત લઈ ગયા એકાણુંમાં.
હમ હમ
ગુરુજીના પગલાં થયા છે એટલે જવાનું આ કારણ છે, બાકી બીજો કોઈ પક્ષ નથી.
હમ
ના, સાચી વ્યવસ્થા વ્યવસ્થિત છે.
હમ
અને જનતા જે આવે છે એ ગુરુના દર્શન કરવા આવે, કોને એની પાસે દક્ષિણા કરવા આવે છે જનતા.
ગુરુના હમ
જે આજે શિવરાત્રિ કે જે કંઈ પરિક્રમા કયો, પરિક્રમા વિષ્ણુ ભગવાનનું મહત્વ છે.
હમ હા હમ
એટલે પરિક્રમા કરે તો આજે આવા પુરુષનો તમને બાનું મળેલું, આશીર્વાદ મળે છે.
હા,
અને આવા પુરુષોને આ બે વખત આવી ગયા હતા, બબે નાઈટું રોકાઈ ગયા હતા.
ત્યાં
હા, અમને લઈ ગયા હતા બહુ.
mahakal bapu, વાહ ભાઈ વાહ.
હા હા, અમે લઈ ગયા ત્યાં.
અને બાપુ ત્યાં તમે જયારે ભજન કરતા,
એટલે એ સમય ઉપર લઈ ગયા હતા.
હમ
એટલે આવા પુરુષના પગલાં થયા હતા તો અહીંયા કદાચ એને આપણે જાગતું રાખીએ તો ઉત્તમ વસ્તુ છે.
હમ હમ
જનતા આજે સંત ગોતવા માટે આવે છે, સંતના દર્શન કરવા માટે.
હમ દર્શન. હમ
જો કે તમે સંત નથી થઈ ગયા, પણ સંતની પ્રેરણા છે તમારી ઉપર.
હમ હમ પ્રેરણા.
શું છે? સંતની પ્રેરણા તો ખરી ને. ના, આપણે નિકાલ અહીંયા જે બેઠા હોય છે એમ જ બેઠા હોય ને, એમાં કોઈ કાંઈ લકડી કે દોરવા ફેરફાર નહીં, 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 ને
હા, તો હા, વાહ ભાઈ વાહ. ફેરફાર નહીં બાપુની અવસ્થા એ નહીં, અવસ્થા જે શરીરની ટૂંકમાં આ માનસિક બધી રીતે એ નહીં, ગમે ત્યાં જાઓ શૂન્ય અવકાશમાં.
ને ને આ અહીંયા કેમ બેઠા છે અટાણે? એ જ શૂન્યાકાશમાં ને આપણે શું કામ ગયા છે કે ગરુજીનું એક નામ છે ત્યાં, અને બીજી નંબરે જનતા આવે છે એ એક ગુરુના ઘરની પ્રદક્ષિણા કરે છે.
હમ હમ હા હા
તો આ લોકોને આપણે ત્યાં બેઠા હોય નિખાલસ ભાવથી તો ના જળની સુવિધા પુષ્કળ છે, જળ જળ.
હા જળની સુવિધા છે. હા, પાણી ફૂલ છે અહીંયા.
ત્યાર પછી બીજી નંબરે ત્યાં આંતરત્રામ છ આઠ વાગે ચાલુ થઈ જાય, સાડા આઠથી ચાર વાગે લગી હોય છે.
હા હા અને અહીંયા બાપુ તમારા સેવકોની ટીમે બહુ મોટી છે.
આખી ટીમ સવા સો માણસ, સો સો માણસ ટીમ હોય.
હા, ખબર છે ને બાપુ, ગમે એટલા માણસો હોય બધાને પ્રેમથી જમાડે એમ.
હા, પાક અને ચણા ગરમ ગરમ બિલકુલ એક ધાર ચાલુ બફે હોય ચાલુ, બબે જણ દેતા હોય.
હમ હા હા, હોય હોય. હા, અને પા અને કાંઈ ન ખાવ પાણીની વ્યવસ્થા હોય, ચા પાણી.
પાણી પુષ્કળ છે.
હા
હવે અહીંયા તમારી પાસે બેવાની પાસે તમે કાંકા થાય
હા, કાંઈ થઈ જાય, ત્યાં જગ્યા વિશાળ છે.
ના, એ ગુરુજીના પગલા થયા હતા.
હા
એટલે આપણે એમ થાય કે ગુરુ મહારાજે કંઈક આપણી ઉપર પહેલાં કૃપા કરી, પહેલાં તપસ્યા કરી તો એ જાગતું રાખીએ થોડુંક તાણીની વાત છે.
હા હા હા, અરે વાર તહેવાર આપણે જાય ને સેવા પૂજા.
એટલે એ પછી વચમાં જતો તો એ વાત અલગ છે.
હમ હા, એ તો હોય.
બાકી પાર્કમાં પર આઠ દિવસ હોય આનંદ આવે, ચાર જાગા જાય, કારણ કે થોડુંક રસ્તાનું મગજમારી હોય, થોડુંક લાકડા ભેગા કરે, થોડુંક સાફ સુફ કરવાનું હોય.
હા, અને સામાન બામાન પહોંચાડવાનું બધું હોય.
એ ક્યાંક અમુક વાસણા બધા બોરદીમાં એક આ મોટો બનાવ્યો છે ટ્રક જેવું, એની અંદર ઠામ ઠેકું બધું મૂકી દઈએ.
હમ હમ વાહ ભાઈ વાહ.
અમારે તોણિયાથી હા હા અઢાર વર્ષ
બાપુ, તમે તમે જ્યારે અહીંયા ભજન કરતા દસ વર્ષ જેવું રહ્યા ત્યારે એ અઢાર વર્ષ અહીંયા રહ્યા, એ સમકક્ષમાં અહીંયા કયા કયા સાધુ સંતો બાજુમાં હતા? મને બે ત્રણ તો ખબર છે.
કાળા ગુના હતા મહાત્મા જંતરગી બાબુ
એમાં એ ઝંઝટગીરી બાપુ હતા, પછી એક આપણે ઓલો
સંગનાથજી હતા એક તાતણિયા, એક આ પારગીરી હતા
એ ઓલા કણા ઓલા તાતણિયા હતા. કઈ જગ્યાએ?
નળા પાણીયા પારગીરા.
નળપાણી. હા, અને
અને પછી જનાર્દનદાસજી મહાત્મા હતા બોરદી બાબુ, તે મર્ડર થઈ ગયો ગરજીના અઠાણુંમાં મર્ડર થઈ ગયો.
હા, મર્ડર થઈ ગયો.
હા, જનાર્દન મહાત્મા, જનાર્દન.
હમ શું નામ હતું બાપુ? જનાર્દન.
હા
પછી એક નિત્યાનંદ સ્વામી કરીને ઘોડમુખામાં ભજન કરતા
હા, એ તો પાંચ પંદર દી આવ્યો હતો બાપા. હવે પાંચ પંદર દી
નહીં?
એ જાદુ નથી રહી ગયા.
બરોબર.
નેપાળી મહાત્મા હતા. હા, નેપાળ.
નેપાળી બાપુ એ બાપુ ત્યાં બધા ટૂંકમાં એ બધા ત્યાં મને એવું ઝંઝટગીરી બાપુ કીધું કે બધી પ્રકારના સાધુ સંતો આવતા અને અલગ અલગ ટૂંકમાં એમાં કોઈ સિદ્ધ મહાત્મા નીકળતા હોય, કોઈ દેવી દેવતા આવતા હોય એવી વાત કરતા.
હા, આવે ને. હા હા, ચંદ્રગીરી બાપુની એક આખું નેચર અલગ છે.
હવે એમાં ઓળ
એ આટલા બંગલા પડ્યા છે એક
હા, બંગલા પડ્યા છે એ સાહેબના, ઢોરિયા સાહેબના, તાતણિયા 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 તોરણિયા.
એ આપણે આ ધોરિયા સાહેબ, ધોરિયા. હા હા, માને બહુ અનુભવ છે, પૂરો અનુભવ છે.
હા,
આપણે જે આવે કઈ આવે તો.
એ બાપુ ઘણા વર્ષો અહીંયા ભજન કર્યું.
હા હા, મારી પહેલા નતા છે કાળા ગુનામાં એને ઘણો સમય કર્યો.
હા,
ત્યાર પછી આ દોરિયા રે થોડુંક જામી ગયું છે તો પછી ના બંગલા મજા કરે, આનંદ કરે,
ત્યાં હા હા, ભજન કરી લીધું હવે શાંતિથી.
આનંદ કરે.
હા
ગિરનાર બાર દેવાળે ત્યાં તપસ્યા પણ આપ્યું, પેલું સેવાય પણ કરે છે, વાંધો નહીં, હાલે બધી.
હા હા હા, બાકી આમ શાંતિ વાળું અહીંયા.
હા, ના, એમાં કોઈ ટેન્શન નથી.
બા ફોર એ બાપુ જયારે અહીંયા એ તમે બધા જયારે ભજન કરતા એ પહેલા તો હવે કોઈ નહીં ને અહીંયા જંગલમાં.
ના ના ના, આ જંગલમાં રહેવાની દે તેનું કરે. હું જંગલ ખાતા રહેવા આ તો પરકમા પર તો આપણે એટલે જ વધારે કે આપણે હક મુકાય નહીં.
હમ હમ
જો જનતા પરકમા પર બધા બહારથી આવે છે તો પછી તમારું તો આ તમારું તો ના તપસ્યા કરેલી જગ્યા છે.
ઘર છે. હા. હમ
ત્યાં વીર પાસ બે હજાર નહોતા આપ્યો, પછી જંગલ ખાતા એ સામેથી વીર પાસ એ જ પોતે કઢાવીને આપ્યું તમને જંગલ ખાતા વાળાએ.
વાહ ભાઈ વાહ. હમ
કારણ કે આગ લાગતી ને પેલા આગ બહુ લાગતી જંગલ.
હા, ફૂંકાઈ જતું જંગલ આખું, ગાય ગાય.
આ બે બે મહિના ત્રણ ત્રણ મહિના એટલે આગ લાગતી હોય તો એ આપણે રોટલા બહુ બોરદી બના બનાવેલો ખવડાવે બધા.
વાહ ભાઈ વાહ.
એટલે આમ કે મને એમાં ખ્યાલમાં આવી જાય ને નજરમાં કે આ ભાઈ બરોબર છે, આપણે થોડુંક વચ્ચે કરવી જોઈએ.
હા, બાપુ સેવા કરે. હમ
નકર એ વ્હીલ પર આટાણે હવે નીકળે નહીં,
નો નીકળે.
એ પહેલાં નીકળી ગયા નીકળી ગયા. હવે હા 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 હા, તમને આ કાઢી કે નહીં પરકમા પર અને ટાઈમ છે તમે જવા નકર તમને ટાઈમ વિરુદ્ધ બે હજાર તમને તકલીફમાં મૂક્યા હતા, બધી સાલ વ્હીલ પાસ નીકળી ગયા.
એટલે હવે અહીંયા જગ્યાનું ટૂંકમાં સ્થાન આપણું કહેવાય એમ. હા હા, અને આમ રેગ્યુલર જવું. હા. હમ પછી ઉપાધિ નથી.
હા હા,
એટલે જવું હોય તો જઈ શકાય ખરા, રોકાવાની થોડીક તકલીફ પડે.
ના ના, રોકાવા માટે તો ભાઈ પ્રોબ્લેમ નહીં, એમનો આચાર ચક્ર જ, પણ વ્હીલ પાસ ન હોય તો તમારે આધાર નહીં ને કંઈ.
હમ હા.
આ વ્હીલ પાસ એક તમારે આધાર છે.
હમ ગમે ત્યારે જવું હોય, રોકાવું હોય તો થઈ શકે ખરા.
હા, એટલે પરકમા પર જ, પછી નહીં.
હા. હમ આમ પછી તો બાપુ દર્શન કરવા જવું હોય દિવસ દરમિયાન, દિવસ દરમિયાન જવું.
ના ના, આ પાછી જવા દે, જાઓ દે. એમ તો આઠ છોડ છે ને બોરદીમાં, ચાર આઠ વાગે જાઓ, એન્ટ્રી પડી દે, ભાઈ પાંચ વાગે તમે નીકળી જાઓ.
હા હા. હમ હા, અને આપણે પાછળ જ છે બોરદેવીની પાછળ, એટલે કોઈ ઉપાધિ પાંચ મિનિટનો રસ્તો છે, નજીક જ છે ત્યાંથી ઓલું.
આ નિયમ છે. હા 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 હા, બસ બસ, નજીક જ નજીક જ. એવી રીતે કનકા ગીરમાં જો ના તો રાત વાત નથી રોકાવતી.
હા, બધા બધા એ રીતે રાત નહીં.
આ મારેલા જો ઝીણા મારી મળી.
ત્યાં બાપુ જંગલમાં તમે રહેતા ત્યારે સિંહ દીપડાનો ત્રાસ ખરો?
ના ના ના, શ્રી દેવને એને સંચાલન વાત અલગ છે
એટલે આપણે હળી કરી તો હળી આપણે કરે, બાકી
ને.
અમે પહેલાં તો શરૂઆત નહોતા, અમુક વર્ષો પછીના સિંહ આવ્યા.
બાકી એટલા બધા દીપડા હતા.
દીપડા તો હતા, સિંહ એમ નહોતા.
હમ
પછી એટલે આ લોકોએ પર્યાવરણ મૂક્યા ને ગીરમાંથી, એટલે એ લગભગ એમ માનો કે મૂક્યા છે મારા અંદાજ પ્રમાણે પંચ્યાસી છ્યાસીમાં.
હમ ત્યારે સિંહની વસ્તી હાવ ઓછી હતી ને એટલે વધારે વાટો અહીં મૂક્યા હતા.
હા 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 આવી રીતનું ક્યાંક આવે મગજમાં.
હા. હમ વાહ બાપુ વાહ, મજા આવી ગઈ બાપુ સત્સંગ કરવાની. તો એવા સિદ્ધ મહાત્માની જગ્યાના દર્શન કર્યા, આખો ઇતિહાસ જાણ્યો, બાપુ સાથે ઘણો બધો સત્સંગ કર્યો. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો girnari bhomiyo પેજમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ફરી મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય મહાકાલ, જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ, સીતારામ.